3, 2, 1.
આપણે વિશ્વમાં ઘણા બધા આત્મહત્યાના કિસ્સાઓ જોયા પણ હશે અને સાંભળ્યા પણ હશે, પણ એક એવો કિસ્સો સામે આવ્યો છે કે જેમાં રોબોટ દ્વારા આત્મહત્યા કરવામાં આવી હોય. દક્ષિણ કોરિયામાં એક રોબોટની આત્મહત્યાનો મામલો સામે આવ્યો છે. આ રોબોટે કામના દબાણ હેઠળ આત્મહત્યા કરી લીધી હતી. આ સરકારી કર્મચારી રોબોટે ઓફિસની સીડીઓ પરથી અચાનક છલાંગ લગાવી દીધી હતી. એક રિપોર્ટ મુજબ રોબોટ ગુમી સિટી કાઉન્સિલ માટે સવારે 9 વાગ્યાથી સાંજના 4 વાગ્યા સુધી કામ કરતો હતો. તેના પાર્ટ્સ રહસ્યમય સંજોગોમાં સીડી પરથી મળી આવ્યા છે. કાઉન્સિલના જણાવ્યા અનુસાર રોબોટના સ્પેર પાર્ટ્સ બિલ્ડિંગના પહેલા અને બીજા માળ વચ્ચે મળી આવ્યા છે. તેની આત્મહત્યા બાદ ગુમી શહેરમાં શોકનું મોજું ફરી વળ્યું છે. આ ઘટનાને નજરે જોનારના મતે આત્મહત્યા પહેલા રોબોટ એક સ્થાન પર જ ગોળ ગોળ ફરવા લાગ્યો હતો. સ્થાનિક પોલીસ રોબોટ સાથે થયેલી દુર્ઘટનાની તપાસ કરી રહી છે. આ સાથે જ આ રોબોટને બનાવનારી california ની કંપની બિયર રોબોટિક્સ તેના મળી આવેલા પાર્ટ્સની તપાસ કરી રહી છે. રોબોટના દૈનિક કાર્યોમાં દસ્તાવેજોની ડિલિવરી પણ સામેલ હતી. આ california માં જે રોબોટના આત્મહત્યાનો કિસ્સો બન્યો છે એ વિશ્વમાં પહેલો એવો કિસ્સો છે કે રોબોટ દ્વારા આત્મહત્યા કરવામાં આવી હોય. જો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ ઉપયોગી માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે.